ઉપલેટામાં રોગચાળાને લઈ સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો છે તંત્ર દ્વારા તમામ સુવિધાને પહોંચી વળવા સજ્જ રાજકોટ જિલ્લાના ઉપલેટા સરકારી હોસ્પિટલમાં વાયરસ ઇન્ફેક્શનને લઈ શરદી ઉધરસ તાવ દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે લોકોના ઘર પાસે પાણીના ખાડા ભરાઈ રહેતા હોય છે જેમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જતો હોય અને મચ્છરોને લઈ લોકોમાં રોગચાળો ફેલાતો હોય છે

હાલમાં હું મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું હોસ્પિટલ ઉપલેટા ખાતે જેમાં રૂટીન ઓપીડી ડેલીની બધા વિભાગની ટોટલ કરતા પાંચસોથી સાતસો જેટલી હોય છે અને અત્યારે હાલમાં સિઝનલ વાયરલ ફ્લુ અને ઝાડા ઉલટીના કેસ પણ થોડા વધારે પ્રમાણમાં સિઝનના લીધે વધેલા છે કે જેથી પબ્લિકે થોડી તકેદારી રાખવી પડે કે જેની અંદર

આપણે જોઈએ તો અત્યારે ઓપીડીમાં લગભગ કરીને સરસ સેવા પૂરી પાડે છે બધા અને સારી સેવા મળે સારવાર મળે એનો પૂરો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અમે અત્યારે થોડું મેકઅપ અમારું ઓછું છે ક્લાસ ફોર ને ક્લાસ થ્રી એટલે નર્સિંગ સ્ટાફ અને સ્વીપર્સમાં જેની રજૂઆત અમે સરકારને કરેલી છે જે ટૂંક સમયમાં અમને આશ્વાસન છે કે અમને પૂરી પાડવામાં આવશે અત્યારે જે ઓપીડીમાં ઘસારો વૈદ્યો છે પેશન્ટ નો એમાં અમારો ઓપીડી છે ગાયના ઓપીડી જનરલ ઓપીડી આંખની ઓપીડી આ મુખ્ય ઓપીડી છે અમારી જેના અંદર પેશન્ટ નો વધારો જોવા મળે છે આંખના દર્દીમાં હું કહું તો અમારે મોતિયાના પેશન્ટ ઘણા વધારે આવે છે અત્યારે અને વેલના બાકી ઓપરેશન તો અમે ઘણા કરીએ જ છે જેમાં મોતિયો વેલ પછી ત્રાસી આંખના જેને આંખ નથી હોતી અને કોસ્મેટિક સર્જરી એ બધું અમે ટ્રીટમેન્ટ આપીએ છીએ બધા પેશન્ટને જનરલ ઓપીડી માં જોઈએ તો અત્યારે જે ઘસારો વધ્યો છે એના અંદર આપણે જે રેસ્પિરેટરી ટ્રેક એટલે શરદી ઉધરસ ને તાવના પેશન્ટ ઘણા આવે છે અને અમુક ઝાડા ઉલટીના કેસીસ થોડા આવે છે એના વધારા થયા છે તેના માટે પેશન્ટને કહેવા માંગુ છું અત્યારે કે આપણે વ્યવસ્થિત હાથ ધોઈને પછી જમીએ બહારનું એવું હોય તો થોડું ઓછું જમીએ ને જમવું પડે એવું હોય તો હાઇજીનનું ચોખાઈનું આપણે થોડું ધ્યાન રાખીએ એનું આપણે કહીએ તો આ બધી તકલીફથી આપણે મટી શકીએ છીએ બીજુ અત્યારે એવું છે કે આપણે ગાયનેકોપીડી પણ બહુ સરસ કામ કરે છે અત્યારે ડિપાર્ટમેન્ટ જેમાં અમારે લગભગ સો ડિલિવરી આસપાસ અમારા હોસ્પિટલમાં થાય છે અને આંખની ઓપીડી લગભગ અમારે પહેલા સો ની ઓપીડી થતી હવે અમારે દોઢસો થી બસો પેશન્ટની ઓપીડી અત્યારે થાય છે ઓપરેશનમાં અમે લગભગ દર અઠવાડિયે અમે લગભગ ચાલીસ થી પચાસ ઓપરેશન ઓછામાં ઓછા કરીએ છીએ અને બાકી ઇમરજન્સી સારવાર તો અમારે ચોવીસ કલાક હોસ્પિટલમાં ચાલુ જ હોય છે આ બધું જે અમે અત્યારે સરસ કામગીરી કરીએ છીએ એના માટે હોસ્પિટલ સબ ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર અમારી ઉપલેટા હોસ્પિટલ ત્રીજા નંબર આવે છે આખા ગુજરાતમાં અને આના માટે આપણે નવી બિલ્ડિંગ પણ અત્યારે હોસ્પિટલમાં બની છે કોમ્પાઉન્ડમાં જે ટૂંક સમયમાં શરૂઆત થશે એને અમને બધા ઉપલેટાની પબ્લિક પ્લસ આજુબાજુના ગામડાની પબ્લિક ને એની બેનિફિટ મળશે એનો અમે અત્યારે ખૂબ પ્રયત્ન કરીએ છીએ થેન્ક યુ વેરી મચ